સૌપ્રથમ આપનો પરિચય આપજો ને અત્યારે રામકૃષ્ણ ટ્રસ્ટ જે છે એની અંદર જે અત્યારે ગણપતિની ઇકોફ્રેન્ડલી મૂર્તિ બની છે એના વિશે થોડીક વિગતવાર વાત કરીએ.
ચોક્કસ. નમસ્કાર બધાને અને ગણપતિ ઉત્સવના સૌને ખૂબ ખૂબ અભિનંદન. અને અહીંયા રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમા કચ્છ ગુજરાત, એમાં આ ગોબરમાંથી ગણપતિ બને છે, જેમાં ગોબર એટલે કે દેશી ગાયનું ગોબર. જ્યારે ગાયનું નામ આવે તો હંમેશા દેશી ગાય યાદ રાખવું, તો દેશી ગાયના ગોબરમાંથી જ આ બનાવવામાં આવે છે. તો એની અંદરમાં થોડું ઘણું બાઇન્ડિંગ માટે એને લોંગ લાઈફ થાય એના માટે 5% જેટલું મેંદા લકડી પાવડર, કે જે લાકડાનો પાવડર હોય છે, એ પણ ઉમેરવામાં આવે છે અને ગોબરનો સાથે ગૌમૂત્ર પણ નાખવામાં આવે છે. તો આખું આ ઇકોફ્રેન્ડલી ગણપતિ બને કે પ્રકૃતિની સાથે આપણે યુઝ એન્ડ થ્રો નહીં પણ use and grow, use and વર્શિપનો આપણો ભારતની કલ્પના છે. એટલે કે હમણાં જ આપણા જાણીતા ફિલ્મ સ્ટાર સલમાન ખાન દ્વારા પણ એક દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું હતું કે આ રીતે ગણેશની જે મૂર્તિઓ પડી હોય છે, જે સિરામિકથી બનેલી હોય અને તળાવ નદીમાં પડી હોય તો ઓગળતી નથી ને પછી પાણી પૂરું થઈ જાય એટલે બધી બહાર આવી જાય, પછી જેનું પૂજન કર્યું હોય એને એ રીતની સ્થિતિમાં જોઈને સૌ કોઈને દુઃખ થાય, એ સ્વાભાવિક છે. તો એવું ન થાય એની જગ્યાએ આપણે સિરામિકની મૂર્તિને બદલે આવી ગોબરની મૂર્તિ બનાવીએ તો આ મૂર્તિ છે એ ગોબરની હોવાથી એ કમ્પોસ્ટ થઈ જશે. જ્યારે એને વિસર્જિત કરવી હોય તો આપણે પાણીમાં પધરાવીએ તો આ ગોબર હોવાના કારણે પાણીને શોષણ કરશે અને એનું કમ્પોસ્ટ થઈ જશે. અને જે આખો શબ્દ છે કે ગણેશ વિસર્જન, વિસર્જનનો અર્થ એ થાય કે એવી મૂર્તિ એવા પદાર્થની હોવી જોઈએ, માટી કે આ તે ગોબરની, કે જે વિસર્જિત થઈ જાય. જો વિસર્જિત નથી થતી તો આપણે એ ક્યાંક ને ક્યાંક પરંપરાને નુકસાન પહોંચાડીએ છીએ. તો આવી ગણેશની ગોબર મૂર્તિ આપણે અહીંયા અલગ અલગ 5 પ્રકારની બનાવી છે. આ ગણપતિજી છે, 12.5 ઇંચના ઊંચાઈ છે, આ 11 ઇંચની ઊંચાઈ છે. પછી એક પાનના આકારની 6 ઇંચની પણ છે, એથી પણ નાની એક સરસ જે આકર્ષક છે એ 5 ઇંચની છે. અને સૌથી નાની જે કહેવાય છે ગણેશની મૂર્તિ, હા, આ પાન આકારની 6 ઇંચની મૂર્તિ છે અને આ 5 ઇંચની છે અને આ 2 ઇંચની, અને સાથે બાજોટ પણ દરેકના છે. તો જે બાળકો માટે કહેવાય છે ને, ઓ my friend Ganesha તું રહેના સાથ હમેશા, તો આપણે એમને આપી શકીએ.
વાહ જી.
આ 100 રૂપિયાનો બાજોટ હોય છે, 50 રૂપિયાની ગણપતિની મૂર્તિ હોય છે. તો આપણા ઘર પરિવારમાં પણ આપણે મંદિર હોય છે હંમેશા દરેકના ઘરે, તો મંદિરની એક બાજુ હનુમાનજી એક બાજુ ગણપતિ હોય છે, એમ આપણા ઘરમાં પણ આ રીતના નાના બાજોટમાં એક બાજુ હનુમાનજી એક બાજુ ગણપતિને બિરાજમાન કરી શકીએ. ગોબર પણ સકારાત્મક ઉર્જા છે, વિઘ્નહર્તા છે, ગણેશ સાથે વિઘ્નહર્તા છે. આ બધી ઉર્જાઓનો સમન્વય થાય તો આપણે જે ઉત્સવનો સાત્વિક આનંદ માણવાનો હોય છે આપણે એ માણી શકીએ. અને બાળકો પોતાની સાથે રાખી શકે, પોતાના જે હોમવર્ક કરતા હોય ત્યાં પણ બિરાજમાન રાખે તો ગણેશજીની હાજરીમાં એને વિદ્યાની આનંદ આવશે.
તો આ રીતના આખા દેશી ગાયના ગોબરમાંથી આ ગણપતિ બને છે. અને
જી, આપણે કેટલા વર્ષોથી આ જે છે એ પ્રેરણા મળી છે અને એનો ખરેખર વિચાર કઈ રીતે આવ્યો?
હા, છેલ્લા દસેક વર્ષથી કહી શકાય. અને મનોજભાઈ સોલંકી, જે આપણા શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી છે, એમને પ્રકૃતિ આધારિત ઉપાયો, જે કંઈ સમસ્યા છે જગતમાં એના પ્રકૃતિ આધારિત ઉપાયો હશે તો લોંગ ટર્મના અને કાયમી સોલ્યુશન થશે એમ વિચારતા વિચારતા એમને ગાય, ખેતી, પ્રકૃતિ, ગ્રામોદ્યોગ, હસ્તકલા એમ જોડતા જોડતા આખું એક 22 એકરનું પ્રાકૃતિક સંકુલ બની ગયું. એના એક ભાગરૂપે આ ગોબર ક્રાફ્ટ તરીકે એમને વિચાર કર્યો. એમણે સૌથી પહેલાં મોબાઈલની પાછળ લગાડવાની મોબાઈલની ચિપ્સ બનાવી હતી અને પછી એના આધારે બધું ગોબર ક્રાફ્ટનો વિકાસ થતો ગયો.
જી જી
તો આખું જે વિચાર છે કે જે કંઈ જગતમાં સોલ્યુશન છે એ પ્રકૃતિથી વિમુખ થઈને આપણે કંઈક વિકૃતિમાં જઈએ છીએ અને એનું મેન્યુફેક્ચરિંગ થાય તો એમાં ક્યાંક ને ક્યાંક પ્રકૃતિનો નાશ પણ થતો હોય. એની જગ્યાએ જો આપણે સ્વાવલંબન તરફ જવું હોય તો ગાય, ખેતી, પ્રકૃતિ ગામડે ગામડે છે, એની સાથે કામ કરનારા માણસો ગામડે ગામડે છે, તો એમણે સંકલન કરી અને આખો એક ગોબર ક્રાફ્ટ અને ગ્રામોદ્યોગનો વિકાસ કર્યો કે જે ગાય, ખેતીને પ્રકૃતિ આધારિત હોય અને એ માણસ એના દ્વારા કરે તો ઉત્પાદન પણ કરે ને પોતાના એરિયામાં એનું પહોંચાણ પણ કરે. તો સ્વાવલંબન છે કે ભાઈ મને જે વસ્તુ જોઈતી મારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં મળી જાય અથવા મારા રાજ્યમાં મને મળી જાય તો સ્વાવલંબન ઊભો થશે. અને સાથે સાથે એમની જે ઈચ્છા એ પણ છે કે લોકોને પ્રશિક્ષણ આપવાનું, તો આ બધું જ બનાવવાનું છે એ પ્રશિક્ષણ પણ અહીંયા નિઃશુલ્ક આપવામાં આવે છે. કોઈને શીખવું હોય તો રહેવાનું, જમવાનું, શીખવાનું બધું જ નિઃશુલ્ક છે. તો એ દ્રષ્ટિએ છે કે આ એક વસ્તુ દરેક જગ્યાએ બનતી થાય અને દરેક જગ્યાએ એનું સ્વાવલંબન ઊભું થાય તો ભારત સ્વાવલંબી જે આપણી ઈચ્છા છે કે સ્વાવલંબી ભારત, એ આપણું સપનું સાકાર કરવાની દિશામાં એમનો આ પ્રયાસ.
જી. લોકોને જો ઓર્ડર કરવો હોય તો કઈ રીતે એ સંપર્ક કરી શકે?
હા,
ફોન નંબર, વેબસાઇટ યા તો પછી એમેઝોન કે કઈ કઈ જગ્યાએ કેવી રીતે મળી શકે છે?
ચોક્કસ. હા, એમેઝોનની ઉપર આપણે હમણાં નથી, એના માટે અહીંયા આપણો જે ઓફિસનો જે નામ છે એ સ્વદેશી મોલ શોપ એવું નામ રાખ્યું છે. તો મોલનું કલ્ચર છે પણ એમાં સ્વદેશી વસ્તુઓ હોય, તો સ્વદેશી મોલ શોપ એવું નામ છે. એનો નંબર છે 7567460355, 7567460355. તો આ નંબર પર કોઈ પણ તમારો ઓર્ડરને આ પ્લેસ કરી શકો. આ રીતના ગોબરના હેન્ડીક્રાફ્ટ, પછી અલગ અલગ પંચગવ્યના ઉત્પાદનો, સાબુ, શેમ્પુ, ધૂપબત્તી, અર્ક, જે આપણા ઘરેલું વપરાશમાં જે પોઈઝનસ વસ્તુ કહીએ એની જગ્યાએ અમૃતના બધા ઓપ્શનનું આખું અવેલેબલ છે. તો આ રીતે કોઈ પણ ઇન્ક્વાયરી હોય તમે કરી શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. સંસ્થાનું જે કેમ્પસ છે એ મુલાકાતીઓ માટે 365 દિવસ ખુલ્લું હોય છે.
જી, એડ્રેસ આપજો, કઈ જગ્યાએ ખાસ કરીને?
હા, આ આપણું સ્વદેશી મોલ શોપ અને શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટનું સંકુલ, એની અંદરમાં શ્રી રામકૃષ્ણ ગ્રામોદ્યોગ દ્વારા બધું ઉત્પાદન થાય. ગામનું નામ છે કુકમા, KUKMA, તાલુકો ભુજ અને જિલ્લો કચ્છ, ગુજરાત. તો આ રીતે કોઈ પણ અહીંયા આવી શકશો.
માંડવીમાં કંઈક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, એ શું છે?
હા, માંડવીમાં પણ એક હમણાં ક્લબ, રોટરી ક્લબ લગભગ, એના દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે. એમાં પણ આજે બધી વસ્તુ ત્યાં લઈને ગયા છે. તો એ લોકો આ રીતે બધાને ગોબરના અને એવા ગણપતિ છે એને પ્રમોટ થાય અને ઇકોફ્રેન્ડલી આપણી જે લાઈફસ્ટાઈલ પાછી સેટ થાય એના માટે પ્રદર્શની ગોઠવી છે હોલની અંદર. ત્યાં પણ આજે આપણી બધી વસ્તુ લઈને ગયા છે.
તો ભુજમાં કે મેઇન મેઇન જે સિટી છે, હું આ લોકોને જે મેળવવું હોય તો કઈ રીતે મળી શકે?
હા, ભુજની અંદરમાં આપણે ત્રણ જગ્યાએ, ભુજની અંદરમાં એક દુકાન છે ભાનુશાલી નગરમાં વિવેકાનંદ પાર્કની સામે, અને એનું નામ છે ગૌ ગ્રામ પુનર્ઉત્થાન સંઘ. એની એક ઓફિસ છે અને એની અંદરમાંથી આ બધી જ વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. ઉપરાંત મંગળવારે ત્યાં એક મેળો પણ થાય છે, એમાં આ બધી જ પ્રાકૃતિક વસ્તુઓ લઈને ખેડૂતો પણ આવે છે, આવા પ્રાકૃતિક ઉત્પાદનો લઈને બધા આવે છે. તો આખું જે પ્રકૃતિનું કનેક્શન લોકોથી છૂટી ગયું છે એને ક્યાંક ને ક્યાંક જોડવાનો ત્યાં એક પ્રયાસ થાય છે. માધાપરમાં પણ આપણી દુકાનો છે, બે દુકાન છે. એક સંજીવની સ્ટોર કરીને દુકાન છે જે જૂનાવાસ ઠાકર મંદિરમાં છે અને મનોજભાઈના જે નિવાસસ્થાનની બાજુમાં છે. અને એક બીજી દુકાન છે રામકૃષ્ણ ટ્રસ્ટ તરીકેની, એ લુહાણા સમાજ વાડી જે બસ સ્ટેશનવાળો હાઈવે છે એની બાજુ સામે જ છે. આ રીતે ભુજમાં એક અને માધાપરમાં બે એવી આપણી દુકાનોથી ચાલે છે. બાકી ઓલ ભારતમાં આપણે કુરિયરથી મોકલાવીએ.
ઓકે, વેબસાઇટ યા તો પછી એવી કોઈ?
વેબસાઇટનું નામ છે www.shreeramkrushnatrust.org shreeramkrushnatrust.org. આ વેબસાઇટ ઉપર પણ તમે અમારો સંપર્ક કરી શકો, જેમાં આખી ટ્રસ્ટની વિગતવાર માહિતી આપી છે.